નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અજય વાઘેલા. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાવાગઢની તળેટીમાં આવેલા ઐતિહાસિક વડા તળાવ ખાતે આજે છઠ્ઠા દિવસે શ્રીજીની કેટલીક નાની મોટી પ્રતિમાઓનું આસ્થાભેર રંગેચંગે વિસર્જન કરાયું. હાલોલ નગર સહિત તાલુકા પંથકમાં સાતમી સપ્ટેમ્બરના રોજથી વિઘ્નહર્તા શ્રી ગણેશજીની અલગ અલગ પ્રકારની નાની મોટી કલાત્મક અને વિવિધ વેશભૂષા તેમજ વિવિધ સ્વરૂપો દર્શાવતી પ્રતિમાઓની સ્થાપના વિવિધ મોહલ્લાઓ, ગલીઓ, ફળિયાઓ, સોસાયટીઓમાં તેમજ ઘરે ઘરે કરી દસ દિવસીય ગણેશ મહોત્સવની રંગે ચંગે હર્ષોલ્લાસપૂર્વક ભારે ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં ધાર્મિક માન્યતા અને પરંપરા મુજબ કેટલાક લોકો માન્યતા પ્રમાણેના દિવસો સુધી શ્રીજીની સ્થાપના કરી વિસર્જન કરી, જેમાં મોટાભાગના લોકો દસ દિવસ સુધી સ્થાપના કર્યા બાદ જ વિસર્જન કરે છે, પરંતુ કેટલાક લોકો પાંચ દિવસ બાદ પણ વિસર્જન કરે છે. જેમાં આગામી તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ વાજતે ગાજતે ભવ્યથી ભવ્ય ગણેશ વિસર્જન યાત્રાઓ યોજી દસ દસ દિવસ સુધી ભક્તોનો આતિથ્ય માણી મોઘેરા મહેમાન બનેલા વિઘ્નહર્તા શ્રી ગણેશજીને આવતા વર્ષે જલ્દી આવવાના વાયદા સાથે ભાવભીની વિદાય હાલોલના સિંધવાઈ તેમજ વડા તળાવ ખાતે ગણેશ વિસર્જન કરવામાં આવનાર છે. ત્યારે કેટલાક સ્થળોએ તેમજ અનેક ઘરોમાં ગણેશજીની નાની નાની પ્રતિમાઓની સ્થાપના કરવા ગણેશ ભક્તો દ્વારા શ્રીજીની પાંચ દિવસ સુધી પૂજા અર્ચના અને સેવા ચાકરી કરી હતી. અને આજે ગણેશ મહોત્સવના છઠ્ઠા દિવસે હાલોલ નગર સહિતના તાલુકા પંથકના અનેક ગણેશ ભક્તો દ્વારા આજે ગુરુવારે ગણેશ વિસર્જન કરાયું હતું. જેમાં વાજતે ગાજતે ગણપતિ બાપા મોરિયા અલગ અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે હાલોલ તાલુકાના પાવાગઢની તળેટીમાં આવેલા ઐતિહાસિક વડા તળાવ ખાતે આજે છઠ્ઠા દિવસે ગુરુવારે સવારથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધીમાં અનેક ગણેશ ભક્તો દ્વારા ભક્તિમય વાતાવરણમાં પૂજાપાઠ સાથે વાજતે ગાજતે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું.